તો હવે ઓનલાઈન જુગારધામ પણ ધમધમી રહ્યા છે અને વાત થઈ રહી છે સુરતની કે જ્યાં ઓનલાઈન તમને પહેલાં ધાર્મિક યંત્રો બતાવવામાં આવે અને ત્યારબાદ તમને જુગાર રમવા માટે પ્રેરિત કરવામાં આવતા હતા. જુગાર રમવાની એક નવી જ મોડસ ઓપરેન્ડીનો પર્દાફાશ કરવામાં આવ્યો છે કે જ્યાં સુરતમાં ધાર્મિક યંત્રો બતાવીને ઓનલાઈન જુગાર જે છે તે રમાડતા હતા. કાપોદ્રા બાદ હવે કતારગામમાં ચાલતો હતો આ ખેલ જે સામે આવી ચૂક્યો છે. હાલમાં surat police દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. જુગારધામના જે સંચાલકો છે તે મૂળ બોટાદના હોવાનું પણ સામે આવ્યું છે. જુગાર રમવાની એક નવી જ મોડસ ઓપરેન્ડીનો પર્દાફાશ કરવામાં આવ્યો છે કે જ્યાં સુરતમાં ધાર્મિક યંત્રો બતાવીને ઓનલાઈન જુગાર જે છે તે રમાડતા હતા. કાપોદ્રા બાદ હવે કતારગામમાં ચાલતો હતો આ ખેલ જે સામે આવી ચૂક્યો છે. હાલમાં surat police દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. જુગારધામના જે સંચાલકો છે તે મૂળ બોટાદના હોવાનું પણ સામે આવ્યું છે.